આજે મુસ્લિમ બ્રધરહુડ લાઇબ્રેરી, કે જે બહુ જ જૂની સંસ્થા છે, કે જેનું કામ છે બાળકોને ફ્રીમાં ચોપડા આપવાનું અને એમને આગળ ભણતર માટે, પછી એ ડૉક્ટર બનતો હોય કે એન્જિનિયર બનતો હોય, ત્યાં સુધીનું એ લોકો કાર્ય કરી રહ્યા છે. અને એમની સાથે કેપી હ્યુમન ફાઉન્ડેશને જોડાઈને આજે એક સ્કોલરશીપ નો પ્રોગ્રામ કર્યો અને એની સાથે એક બિલ્ડિંગ પણ એ લોકોને આપવામાં આવી છે. પરંતુ જે પ્રોગ્રામ છે એ પ્રોગ્રામ છે બાળકો જે શહેરના એવા બાળકો જે એ વન એ ટુ ક્લાસની અંદર આવ્યા છે એને મોટિવેટ કરવા માટે. અહીંયા હું, નસીમભાઈ કાદરી, મોહમ્મદભાઈ, આ બધા જ લોકો ભેગા એટલે થયા કે આવા પ્રોગ્રામો કરીને વધારેમાં વધારે બાળકો મોટિવેટ થાય અને એજ્યુકેટ થાય અને આપણા મોટા એન્જિનિયરો, મોટા ડૉક્ટરો, મોટા આઈપીએસ ઓફિસરો, આઈએએસ ઓફિસરો એવા બને. એના માટે અમારા લોકોની તરફથી અમે લોકો એક કોશિશ કરી રહ્યા છે સમાજ તરફથી કે આ બાળકો જો સમાજને સારા બાળકો મળશે તો આવતો સમાજ સારો થશે.
કેપી વુમન ફાઉન્ડેશન એ ધોરણ આઠના બચ્ચાઓ છે, એકથી આઠ ધોરણ, તો વચ્ચે ડ્રોપ થાય છે, એના માટે શું કામગીરી કરવાનું આજે ચાલુ?
કેપી હ્યુમન ફાઉન્ડેશન જોવા જાય તો અમે અ, જે બાળકો એવા હોય કે જે આગળ ફી નથી ભરી શકતા અથવા તો વધારે એમના મા બાપો તરફથી એટલી શક્તિ નથી કે જે લોકો એમને આગળ ભણાવી શકે, એવા બાળકોને અમે લોકો નર્ચરિંગ કરવાની કોશિશ કરી રહ્યા છે. અને એ જ ખાલી આઠમા ધોરણ સુધી નહીં, પરંતુ અગિયાર બાર સુધી પીમેટ કરીને અમારી સંસ્થા છે, ત્યાં પણ અમે લોકો નીટ અને જેઈ ચલાવી રહ્યા છે. એવી રીતે એંગ્લો ઉર્દુ જે અમારી ખરી કે surat મુસ્લિમ એજ્યુકેશન સોસાયટી, ત્યાં પણ અમે લોકો અગિયાર બારમાં નીટ અને જેઈ ચલાવી રહ્યા છે. અને ત્યાર પછી પણ અમે પીપી સવાણી, મહેશભાઈ સવાણીની સાથે પણ અમે એક કોલોબરેશન કરીને અમારા કોર્સો ચાલુ કરી રહ્યા છે. તો આવી બધી વૃત્તિઓ એટલે કરવાની કે જેનાથી રાષ્ટ્રનું નિર્માણ થાય. સારા બાળકો હશે તો સારું રાષ્ટ્ર બનશે જ આવતીકાલનું.
દીકરીઓનો અભ્યાસ ઓછો છે, શું કહેશો? શું સમાજને શું સંદેશો એ બાબતે?
જી, દીકરીઓનો અભ્યાસ ઓછો છે એ કદાચ તમારું તારણ ખોટું છે. દીકરીઓનો અભ્યાસ એવું બની શકે કે મુસ્લિમ સમાજમાં થોડોક એક અ, ઉપલા લેવલની ઉપર ઓછો થઈ જાય છે, પણ અમે બધા જ કોશિશ કરી રહ્યા છે અને અ, સમાજ કરશે જ. અને આશા છે મને કે આજની તમે જોશો, તમે વિડીયો લેશો કે દીકરીઓથી ભરેલો હોલ છે અને આવતીકાલે એ જ દીકરીઓ સમાજને ઘણું સારું આપી શકશે.
બધા દીકરીઓથી ભરેલો હોય.
સાહેબ, દીકરીઓની આપ વાત કરો છો અને સુરતની મુસ્લિમ સંસ્થા એંગ્લો ઉર્દુમાં અગિયાર બારમાં ઇંગ્લિશ મીડિયમની સુવિધા નથી, તો એના વિશે શું?
અમે લોકો, તમને કદાચ જાણકારી ઓછી છે કે અ, અગિયાર બારની ઇંગ્લિશ મીડિયમની સુવિધા એંગ્લોની અંદર આવી ગઈ છે આ વર્ષથી અને એના માટે અ, દીકરીઓ અને દીકરાઓ બધા જ ભણશે અને ભણે જ રહે છે.
હું છેલ્લા ત્રીસ વર્ષથી હિન્દી મુસ્લિમ બ્રધરહુડનો સેક્રેટરી છું.
આજે શું પ્રોગ્રામ રાખ્યો?
આજે સમાજના વિદ્યાર્થીઓ જે એ વન અને એ ટુ ગ્રેડમાં સારા ફ્લાઇંગ કલર્સ માર્ક્સે પાસ થયા છે, તે લોકોને પ્રોત્સાહિત કરવા, તે લોકોને એન્કરેજમેન્ટ કરવા માટે અમે ઇનામ વિતરણ અને સર્ટિફિકેટ, ગિફ્ટ એ લોકોને આપવા માટે એક પ્રોગ્રામ રાખ્યો.
કેટલા બાળકોને આપવામાં આવ્યા?
લગભગ અમારે પાસે ત્રણસો ને પંચોતેર જેટલાનું રજીસ્ટ્રેશન થયું છે. એ તમામ બાળકોને અમે લોકોએ ગિફ્ટ, સર્ટિફિકેટ અને ટ્રોફી આપી છે.
આ સંસ્થા કેવા પ્રકારની કામગીરી કરે છે?
સર, આ સંસ્થા નાઇન્ટીન ફિફ્ટી નાઇનમાં એસ્ટેબ્લિશ થઈ હતી અને ત્યારથી અમે કોલેજના છોકરાઓને બુક્સ આપીએ છીએ.
જે વિદ્યાર્થીને ઇનામ મળ્યું છે તે પણ અત્યારે બેસશો, હજુ પ્રોગ્રામ બાકી છે. તમારે આગળની જે કારકિર્દી માટે જે તમે ડિસિઝન લેવાના છો, એના માટે તમને જો મોટિવેશન કરવામાં આવશે, તો ઇનામ તમને મળશે.
નજીવા ફંડમાં અમે લોકો બુક્સ આપીએ છીએ. જે છોકરાઓને બુક્સ આપીએ એ લોકોની કોલેજની એક્ઝામ પૂરી થઈ જાય પછી જમા કરાવવાનું રહે છે. અને અમારી કોલેજ, અમારી આ સંસ્થામાંથી મિનિમમ હજાર જેટલા બાળકો દર વર્ષે બુક્સ લઈ જાય છે, યુટિલાઇઝ કરે છે અને એ લોકોની
ત્યાર પછી પણ વિદ્યાર્થીઓ બેસશો પ્લીઝ.
Khan Safura Ismail.
કારકિર્દી આગળ વધાવે છે અને પઢાઈ પૂરી કરે છે.
આજે કોણ કોણ ઉપસ્થિત રહ્યું?
I would like to invite Faith Sheikh to honor our students.
આજે જનાબ doctor KP human ફાઉન્ડેશનના CMD, કેપીના CMD doctor Farooq Patel સાહેબ હતા, doctor Naseem Kadri સાહેબ હતા, મોહમ્મદ પટેલ હતા, પીમેટના સિમગાના પ્રેસિડેન્ટ બખ્તિયારભાઈ નાતલવાલા હતા, રજાકભાઈ વોરા હતા, અમારા સોશિયલ એક્ટિવિસ્ટ doctor Zahid કાનુગા હતા, ડોક્ટર Shoaib Ansari હતા.
And Abbas Syed sir. Khan Safura Ismail, Fatima Juma, Sheikh Zainab Mohammad Imran, Hakim Shamim Ahmed, Sheikh Salim Nisar, Maria Mukhtiar Sheikh,
કેટલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવામાં આવ્યો અને આ કાર્યક્રમ પાછળનો ઉદ્દેશ શું રહ્યો?
Pathan Mubina Javed Khan.
અમે ત્રણસો ને પંચોતેર જેટલા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે અને આ બાળકોને પ્રોત્સાહિત કરવાનું કારણ એક જ છે કે જો તમારા આટલા સારા માર્ક્સ આવ્યા છે તો તમે ભવિષ્યમાં સારા માર્ક્સ લાવી શકશો.
Please stand, come fast.
તમે નીટ, જે ડબલ ઈ કે તમે આઈએએસ, આઈપીએસ જેવી જે કંઈ કારકિર્દી તમારે ઘડતર કરવી હોય, this is the best point. S S C અને H S C is the best point. અહીંયાથી તમારા જીવનનો ઘડતરનો ટર્નિંગ પોઈન્ટ આવે છે અને એમાં જો એ આગળ વધે તો એમની ફેમિલીને, એમ સમાજને, દેશને, બધાને લાભ થાય એવી રીતના એક સારા સિટીઝન બનવાના હેતુથી આ પ્રોગ્રામ રાખવામાં આવેલો.
Pathan Mubina Javed Khan.